આ અમારે અશ્વિન નદી પરનો જે લો લેવલનો કોઝવે છે તે લગભગ છેલ્લા દોઢ મહિનાથી અમે હેરાન થઈએ છીએ. જ્યારે પણ પાણી આવે છે ત્યારે અહીં તેર લાઇન છે પાણીની, પાઇપોની, તે ચોકઅપ થઈ જાય છે અને નહીં જેવું થોડું ઘણું બી વરસાદ પડે છે તો પાણી ઉપરથી જાય છે. આ પાઇપો સાફ કરી આપે તો અમે વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ સાંભળતું નથી. આ પાઇપો સાફ થઈ જવાથી આટલું પાણી જે છે તે નીચેથી પાઇપોમાં નિકાસ થઈ જાય તો અમારે અવર જવરમાં સગવડ રહે. હવે બધા જ જમીન અમારી બધી સામે છે, વેગનનાર છે, વાઘિયા છે, સુકાપુરા છે, બધું ગામ વાઘિયા છે અને ત્યાં અમારી જમીનો છે તો ત્યાં અમે ખેતર જઈ શકતા નથી અને સામેના ગામવાળા જે દર્દીઓ છે, વિદ્યાર્થીઓ છે તે આ બાજુ આવી શકતા નથી. આજે બી શનિવાર છે અને સવારની સ્કૂલ હતી, બધા બાળકો કોઈ આવી શક્યા નથી. કાલે પણ બપોરથી બપોરની સ્કૂલ હતી, કાલે પણ બાળકો આવી શક્યા નથી. બે દિવસથી ઉપર પાણી ચાલે છે અને આમ તો લગભગ બે મહિનાથી તકલીફ છે. સહેજ વરસાદ પડે છે અને પાણી ઉપરથી થઈ જાય છે. અમારે વાયા સિંધીકુવા થઈ અને વાયા આકોના ચોકડી પર લગભગ દસ કિલોમીટર, કાં તો આ બાજુ રતનપુરા થઈને એ પણ દસ બાર કિલોમીટર જેવું થાય છે. એટલે અમારે નહીં જેવું એક કિલોમીટર માટે અમારે બાર દસ બાર કિલોમીટરનો ફેરાવો થાય છે.
છોટાઉદેપુર જિલ્લાના Nasvadi ના હાલ આપણે કુકાવટી ગામના જે લો લેવલ કોઝવે છે એ લો લેવલ કોઝવે છે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ લો લેવલ કોઝવે આજે સતત બીજો દિવસ થયો છે, પરંતુ ઉપરથી ઓવરટોપિંગ પાણીને લઈને સામે ગ્રામજનો છે તે હેરાન થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંના જે ગ્રામજનો છે એમના દ્વારા અવારનવાર તાલુકા તંત્ર સુધી જાણ કરી છે, છતાંય આજ દિન સુધી આ લોકો પાઇપ સફાઈ કરેલ નથી. તેર જેટલા જે પાઇપ રો છે એ પાઇપ રોમાં ખાસ કરીને વરસાદી પાણી લઈને જે કચરો આવે છે એ ભરાઈ ગયું છે, જેને લીધે સામેના જે ગ્રામજનો છે એ હેરાન થઈ ગયા છે. ખરેખર છોટાઉદેપુર જિલ્લા તંત્ર સુધી અહીંના ગ્રામજનો દ્વારા દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાંય પણ આ તંત્રને હવે કોઈ ફરક પડતો નથી તેવું આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે આ પાઇપ સફાઈ ક્યારે થશે તે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, sandesh news, Chhota Udepur.